GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।
અસારડી ગામના હસમુખસિંહ ગણપતસિંહ રાઠોડ જેઓ સામાજિક કાર્યકર અને સર્વ સમાજ સેના પંચમહાલ જિલ્લાના કાર્યકારી પ્રમુખ છે, તેમના દ્વારા તારીખ નવ એક બે હજાર ચોવીસના રોજ પીજી પોર્ટલ એપ્લિકેશન પર અસારડી ગામમાં સુલભ શૌચાલય અને ગટર યોજનામાં થયેલ ભ્રષ્ટાચાર બાબતે ઓનલાઈન અરજી કરી હતી, જેનો ઉદ્દેશ્ય હતો કે ગ્રામજનોને પૂરતી સુવિધા મળે, સમગ્ર આક્ષેપોની સ્થળ તપાસ કરીને યોગ્ય નિરાકરણ આવે, પરંતુ તેની જગ્યાએ ઉલ્ટા ચોર કોટવાલ કો ડાટે જેવી સ્થિતિ ઊભી થઈ છે. હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપરીને સરકારી પૈસાનો દુરુપયોગ કર્યો છે. ત્યારે આ બાબતે સ્થળ તપાસ કર્યા વિના જ માત્ર કાગળ ઉપર લખવા ખાતર જવાબ લખીને વિસ્તરણ અધિકારી મહેલોલ, તાલુકા વિકાસ અધિકારી અસારડી, સરપંચ બીજે રાઠોડ તેમજ ગામના અને એક જ સમાજ અને એક જ કુટુંબના અન્ય પાંચ માણસોના કાગળ પર જવાબ લખીને સહી કરાવીને પીજી પોર્ટલ પર તેમનો જવાબ રજૂ કરેલ છે. પરંતુ માંગ છે કે આ બાબતની ચોક્કસ એક કમિટી ટીમની રચના કરવામાં આવે કે જેથી તપાસ કલેક્ટરશ્રી અથવા તો મામલતદાર સાહેબશ્રી જાતે કરે, અને કારણ કે આ સમગ્ર બાબતમાં ખૂબ મોટા પાયે સરકારી નાણાંનો દુરુપયોગ થયો છે તેમજ સત્તાનો પણ દુરુપયોગ થઈ રહ્યો હોય તેવું ચોક્કસપણે ક્યાંક ને ક્યાંક દેખાઈ રહ્યું છે. ત્યારે સર્વ સમાજ સેના ગોધરા તાલુકા પ્રમુખ, આમ આદમી પાર્ટી જિલ્લા યુવા પ્રમુખ સાથે જ આશીષ કુમાર કામદાર અને સર્વ સમાજ સેના ટીમ જિલ્લા કલેક્ટરશ્રી, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પંચાયત પ્રમુખ અને તાલુકા વિકાસ અધિકારીને લેખિત આવેદનપત્ર આપી વિનંતી કરવામાં આવી છે અને સમગ્ર બાબતે વહેલામાં વહેલી તકે તપાસ કરવામાં આવે અને સત્ય હકીકત જે છે તેને ઉજાગર કરવા અને સત્તાનો દુરુપયોગ કર્યો છે, નાણાંની ઉચાપત કરી છે અને અધિકારીને ખોટા લેખિત જવાબ આપ્યા છે, તેમને કાયદાકીય દંડ સાથે તેમની સામે ગુનો નોંધવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
આજ રોજ પંચમહાલ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરશ્રીને અમે એક રજૂઆત કરી છે, જેનો વિષય એ છે કે અમે તારીખ નવ એક બે હજાર ચોવીસના રોજ પીજી પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી હતી અને હસમુખસિંહ રાઠોડે અરજી કરી હતી. એના સંદર્ભમાં આ લોકોએ જવાબ એવા રજૂ કર્યા છે, અરજદારને કોઈ જાણ કરી નથી અને સ્થળ તપાસ કરી નથી. ત્યારે મોટા પાયે આ બાબત, સમગ્ર બાબતમાં ભ્રષ્ટાચાર અમને ચોક્કસપણે દેખાય છે અને આ ગોળ ગોળ જવાબ તે લોકોએ રજૂ કર્યા છે, જેના સંદર્ભે અમે કલેક્ટરશ્રીને આજરોજ આવેદનપત્ર આપ્યું છે અને આની એક સમિતિ તપાસ સમિતિ બનાવવામાં આવે, રચના કરવામાં આવે અને સંપૂર્ણ જે ઘટના છે તેની ચોક્કસપણે ચોકસાઈપૂર્વક તપાસ થાય, જેથી કરીને લોકોને ન્યાય મળે અને જે કંઈ લોકોના ટેક્સના નાણાં છે જે વપરાવા જોઈએ, યોગ્ય રીતે જે કામગીરી થવી જોઈએ તેની પર ચોક્કસપણે કામગીરી થાય તેવી અમારી લાગણી અને માંગણી છે. અને જો આમ ટૂંક સમયમાં નહીં કરવામાં આવે તો દસથી પંદર દિવસની અંદર અમે લોકો ધરણા પર બેસી બેસીશું અને તેની તમામ લાગતા વળગતા.